ખેડૂત મિત્રો, મગફળી જ્યારે પાંસઠ થી સિત્તેર દિવસની હોય અથવા એંશી થી નેવું દિવસ આજુબાજુની હોય ત્યારે ડોડવાનો વિકાસ થતો હોય છે. તો આ અવસ્થાએ આપણે કેવી માવજત કરવી જોઈએ જેથી આપણો જે ડોડવો છે, આપણો જે દાણો છે એ વજનદાર ભરાવદાર બને, તેલની ટકાવારી વધે અને જે ડોડવા ઘણીવાર જે ડોડવા હોય એ ખાલી રહી જવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. અને છેલ્લું છે કે ડોડવામાં જે આપણને ઘણીવાર કાળા ડોડવા થઈ જતા હોય છે, સડો લાગવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. તો આ અવસ્થાએ ડોડવાના વિકાસની અવસ્થાએ આપણે કઈ કઈ માવજત કરવી જોઈએ અને કયા કયા ખાતરનો છંટકાવ કરવો જોઈએ એ ખૂબ જ અગત્યનું છે અને આ વિડીયોમાં આપણે એના વિશે માહિતી લેવાના છીએ. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, શરૂઆતમાં આપણે સિત્તેર થી પંચોતેર દિવસ આજુબાજુની મગફળી હોય ત્યારે આપણે જે ડોડવાનો વિકાસ થતો હોય ત્યારે બે તત્વની સૌથી વધારે પ્રમાણમાં જરૂર પડે છે. એક છે બોરોન અને બીજું છે કેલ્શિયમ. ખેડૂત મિત્રો, આપણે સૌપ્રથમ બોરોનની વાત કરીએ કે ભાઈ જો બોરોનની ઉણપ હોય ત્યારે આપણે મગફળી ઉપર એની કઈ અસર થાય છે. તો ખેડૂત મિત્રો, આપણો જે મગફળીનો અંદરનો દાણો હોય એ ઘણીવાર ખાલી રહી જતો હોય છે. માની લો કે આપણો મગફળીનો દાણો છે તો આની અંદર છે એ આપણે ખાલી જગ્યા રહી જતી હોય છે, તો એ બોરોનની ઉણપના કારણે થતું હોય છે. એટલા માટે આપણો જે દાણો છે એ વજનદાર થતો નથી. અને બીજી વસ્તુ એ કે જે પણ આપણો જે મગફળીનો છોડ છે એ ખોરાક બનાવે છે એ જ્યાં સુધી આપણા પાકમાં બોરોનની ઉણપ હોય ત્યાં સુધી પૂરતો ખોરાક અથવા જે ખોરાક બન્યો છે એ આપણા ડોડવા સુધી જતો નથી, એટલા માટે આપણા ડોડવાનો વિકાસ થતો નથી. તો આ બે વસ્તુ છે કે જ્યારે બોરોનની ઉણપ હોય ત્યારે આ વસ્તુ આપણને મગફળીમાં જોવા મળે છે. એટલા માટે સિત્તેર થી પંચોતેર દિવસ આજુબાજુની અવસ્થામાં આપણે બોરોન આપવું ખૂબ જ જરૂરી છે. હવે બીજું છે કેલ્શિયમ. જો ખેડૂત મિત્રો, પાકમાં મગફળીમાં કેલ્શિયમની ઉણપ હોય તો આપણો જે મગફળીનો બાંધો છે એ સારી રીતના વિકાસ પામતો નથી.
માન લો કે જે ઉપરનું કવર હોય, જે ફોફા હોય એ સારી રીતના પરિપક્વ થતા નથી. એનામાં એના લીધે ઘણા બધા પ્રોબ્લેમ આપણને જોવા મળતા હોય છે, જેમ કે મગફળીના ડોડવા એકદમ વજનદાર ભરાવદાર થતા નથી. બીજી વસ્તુ એ કે આ ડોડવા કાળા પડવાના પ્રશ્ન આપણને જોવા મળે છે અને ઘણીવાર ફૂગના ને એના પ્રશ્નો આપણને જોવા મળતા હોય છે. એટલા માટે કેલ્શિયમ ખૂબ જ જરૂરી છે કે જો આપણી દિવાલ હોય એ મજબૂત હોય તો આપણું જે અંદરનો દાણો છે એ એકદમ સુરક્ષિત રહે છે અને એનો સારી રીતના વિકાસ થાય છે. તો આ અવસ્થાએ પાસઠ સિત્તેરથી પંચોતેર દિવસની અવસ્થાએ મગફળીમાં બોરોન અને કેલ્શિયમનો છંટકાવ કરવો ખૂબ જ જરૂરી છે. હવે ખેડૂત મિત્રો, એની વાત કરીએ કે ભાઈ આના બે માટે આપણે કયા કયા ખાતરનો છંટકાવ કરી શકીએ, તો પહેલું છે કેલ્શિયમ નાઇટ્રેટ, આની સાથે બોરોન જે વીસ ટકા આવે છે, કેલ્શિયમ નાઇટ્રેટ સો ગ્રામ પ્રતિ પંપ અને એની સાથે બોરોન પંદર ગ્રામ પ્રતિ પંપ મુજબ આપણે છંટકાવ કરી શકીએ છીએ. આના કારણે આમાં કેલ્શિયમ અને બોરોન બંનેની પૂર્તિ થાય છે. અને ખેડૂત મિત્રો, ખાસ કરીને કેલ્શિયમની વાત કરું તો જ્યારે આપણે સૂયા બેસવાની શરૂઆત થાય ત્યાંથી જ્યાં સુધી દાણો સંપૂર્ણ વિકાસ ન પામે ત્યાં સુધી મગફળીના પાકને સૌથી વધારે પ્રમાણમાં કેલ્શિયમની જરૂર પડે છે અને એ જ અવસ્થાએ મગફળી છે એ સૌથી વધારે પ્રમાણમાં કેલ્શિયમ જમીનમાંથી લેતી હોય છે. તો ખેડૂત મિત્રો, પહેલી વસ્તુ એ કે આ તમે કેલ્શિયમ નાઇટ્રેટ અથવા એની સાથે બોરોનનો છંટકાવ કરી શકો. બીજી વસ્તુ કે જે ચિલેટેડ કેલ્શિયમ દસ ટકા આવે છે એનો તમે દસ ગ્રામ અને એની સાથે આ જે બોરોન વીસ ટકા આવે છે એનો પંદર ગ્રામ પ્રતિ પંપ મુજબ, આ દસ ગ્રામ એક પંપમાં અને એની સાથે પંદર ગ્રામ બોરોન, આ બંનેનો આપણે છંટકાવ કરી શકીએ છીએ. અને આની જગ્યાએ પહેલી આપણે વાત કરી કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન, અથવા એની જગ્યાએ તમે ચિલેટેડ કેલ્શિયમ અને એની સાથે બોરોન, અથવા ત્રીજો ઓપ્શન આપણી પાસે એ છે કે જે કેલ્શિયમ અને બોરોન જે બંને એક સાથે આવે છે એવા ખાતરોનો પણ આપણે છંટકાવ કરી શકીએ છીએ. એમાં એક પ્રીવી કંપનીનું જે કેલબી કરીને જે આવે છે એનો પણ તમે પંદરથી વીસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, જેમાં તમને કેલ્શિયમ છ ટકા અને જે બોરોન છે એ ચાર ટકા આજુબાજુ જોવા મળે છે અને એની સાથે સાથે આપણને મેગ્નેશિયમ પણ જોવા મળે છે.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે ભાઈ જ્યારે મગફળી પાંસઠ સિત્તેર દિવસ આજુબાજુની હોય ત્યારે, જ્યારે ડોડવા વિકાસની અવસ્થા હોય ત્યારે આપણે કઈ માવજત કરવી જોઈએ. આના તમે એકથી બે છંટકાવ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, આપણે ખાસ કરીને બોરોનની વાત કરીએ તો જ્યારે આપણી જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઘટે ત્યારે પણ ઘણીવાર આપણે જે બોરોનની છે એ આપણા પાકમાં ઉણપ જોવા મળતી હોય છે, તો એ પણ ખાસ ધ્યાન રાખવું. અને ખેડૂત મિત્રો, હવે આપણે મગફળી જ્યારે એંસી થી નેવું દિવસ આજુબાજુની હોય ત્યારે આપણે કયા કયા પોષક તત્વો આપવા જોઈએ જેના કારણે જે દાણો છે એનો સંપૂર્ણ વિકાસ થાય. બીજી વસ્તુ એ કે દાણો છે એ શાઇનિંગ અને એની જે ક્વોલિટી છે એ ખૂબ સરસ જોવા મળે અને એની સાથે જે તેલની ટકાવારી છે એ પણ સારી વધે. તો ખેડૂત મિત્રો, એના માટે તમે જે જીરો જીરો પચાસ આવે છે એનો આપણે છંટકાવ કરી શકીએ છીએ. આમાં તમને પચાસ ટકા પોટાશ તો જોવા મળે જ છે, પણ એની સાથે સાથે સત્તરથી અઢાર ટકા આજુબાજુ આપણને સલ્ફરની માત્રા પણ જોવા મળે છે. અને કોઈ પણ તેલીબિયા પાક હોય એમાં આપણે તેલની ટકાવારી વધારવા માટે સલ્ફર આપવું ખૂબ જ જરૂરી છે. જો આ અવસ્થાએ આપણે આનો છંટકાવ કરવામાં આવે, મતલબ જ્યારે ખાતરનો છેલ્લો રાઉન્ડ હોય ત્યારે આપણે આ જીરો જીરો પચાસ જે પોટેશિયમ સલ્ફેટ આવે છે એનો આપણે છંટકાવ કરવાનો છે. એના કારણે આપણી જે મગફળીની ક્વોલિટી છે, તેલની ટકાવારી છે એ સારી જોવા આપણને મળશે. અને ખેડૂત મિત્રો, આપણે આમાં પોટાશ કેમ છેલ્લી અવસ્થાએ પોટાશ અને સલ્ફર કેમ? તો કે આપણે સલ્ફરની વાત કરી કે ભાઈ તેલની ટકાવારી વધારવામાં આપણને મદદ કરે છે, પણ પોટાશનું કામ જેમ આપણે બોરોનની વાત કરી કે આ જે મગફળીનો છોડ છે તો આમાં નીચે આપણને દાણા જોવા મળે છે જે આપણા ડોડવાનો વિકાસ થતો હોય છે. તો ખેડૂત મિત્રો, અહીંયા કોઈ પણ ખોરાક, આપણું જે અહીંયા પાન છે તો એ જે ખોરાક બનાવે છે ત્યાંથી આપણા જે ડોડવા સુધી ખોરાક પહોંચાડવાનું કામ, જે ખોરાક બન્યો છે એને ત્યાંથી આપણે ડોડવા સુધી પહોંચાડવાનું કામ પોટાશનું છે અને એની સાથે સાથે બોરોનનું પણ આ કામ છે. તો જ્યાં સુધી આપણે આ અવસ્થાએ પોટાશ ન આપવામાં આવે તો આપણો જે ખોરાક છે એ એની જગ્યાએ પૂગતો નથી અને ડોડવાનો સંપૂર્ણ વિકાસ આપણને જોવા મળતો નથી. તો ખેડૂત મિત્રો, આ અવસ્થાએ પાંસઠ સિત્તેર દિવસથી લઈ અને જ્યારે નેવું દિવસની મગફળી થાય ત્યારે આપણે ત્રણથી ચાર એવા પોષક તત્વો છે, કેલ્શિયમ છે, બોરોન છે અને પોટાશ અને સલ્ફર, આ ચાર તત્વની સૌથી વધારે પ્રમાણમાં જરૂર પડે છે. તો ખેડૂત મિત્રો, આનો આપણે છંટકાવ કરવો જોઈએ જેથી આપણને ઉત્પાદનમાં ખૂબ સારા પરિણામ જોવા મળે.
ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.